નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો 11મી ડિસેમ્બર સુધી ચાલવાનો છે. banaskantha જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસઆઈઆરની કામગીરી વેગવંતી બની છે. બનાસકાંઠાની ધાનેરા વિધાનસભા વિસ્તારમાં 100% ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશન પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. ધાનેરા વિધાનસભામાં કુલ 2,84,647 મતદાતાઓના ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. ધાનેરા પ્રાંત અધિકારી કે આર ઉડનકટે જણાવ્યું હતું કે સીઈઓ કચેરી અને banaskantha જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ ધાનેરા વિધાનસભામાં કુલ 2,84,647 મતદાતાઓના ઈએફ ફોર્મ મેળવીને 100% ડિજિટાઇઝેશનની કામગીરી પૂર્ણ કરાઈ છે. બીએલઓ, સેક્ટર ઓફિસર, એઆરઓ, ઈઆરઓના સહયોગ થકી આ કામગીરી પૂર્ણ કરાઈ છે. હવે પછી ઈએસડીની યાદી ચકાસણા માટે ગ્રામ પંચાયત ખાતે મોકલી આપેલી છે. તારીખ 1 ડિસેમ્બર 2025ના બપોરે 2 વાગ્યાની સ્થિતિએ બનાસકાંઠાની કુલ 9 વિધાનસભા વિસ્તારમાં 94.13% ગણતરી ફોર્મના ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. બનાસકાંઠાની કુલ 9 વિધાનસભા વિસ્તારમાં 26,24,952 મતદારો નોંધાયેલા છે, જે પૈકીના 24,70,989 મતદારોના ફોર્મમાં ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ છે. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ પાત્રતા ધરાવતો મતદાર રહી ન જાય અને પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય.